નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. લાલબાગ કુંભારવાડા શિવમય માહોલ, ભક્તોની ભીડ ઉમટી. લાલબાગ કુંભારવાડા વિસ્તારમાં આજે શિવમય માહોલ છવાયો હતો. શિવરાત્રીના પાવન અવસર પર ભવ્ય શિવ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ભગવાન શિવની આરતીથી કરવામાં આવી હતી. ત્યારબાદ ભજન અને કીર્તનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભક્તોએ ભક્તિભાવથી શિવ ભજનો ગાયા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત ભક્તોએ ભગવાન શિવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન લાલબાગ કુંભારવાડા વિસ્તાર શિવમય બની ગયો હતો.
હરિઓમ, હર હર મહાદેવ. શ્રી સાર્વજનિક બળિયાદેવ મંદિર, લાલબાગ કુંભારવાડા, તમામ ભાવિક ભક્તોના સાથ સહકારથી આજે શ્રી સાર્વજનિક બળિયાદેવ મંદિરની અંદર મહાશિવરાત્રિ ઉત્સવ બધાના સાથ સહકારથી તનથી, મનથી, દિલથી બધાએ સેવા કરી સુંદર ભગવાન શિવજીની આ શોભા વધારી છે. ભગવાન સાંબ સદાશિવ મહાદેવ તમામ ભાવિક ભક્તોને સુખ, શાંતિ, સફળતા, સમૃદ્ધિ, શક્તિ, એમની મનોકામના પૂર્ણ કરે એ ભગવાન શિવજી પાસે મહારાજ અરવિંદભાઈ ડી પુરોહિતની પ્રાર્થના રહેશે. અને તમામ ભાવિક ભક્તોએ આનંદ ઉત્સાહથી હળી મળીને દર વર્ષે આવાના આવા ઉત્સાહ વર્ષની અંદર માં ચૈત્ર નવરાત્રિ હોય, આસો નવરાત્રિ હોય, ભગવાન શિવની પૂજા હોય, શ્રાવણ મહિનો હોય, તો તમામ મંડળના બાળકો ભેગા થઈ ઉત્સાહથી આ સેવા કરે છે. તેમને ભગવાન સાંબ સદાશિવની કૃપા આશીર્વાદ હશે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
Subscribe now and press the bell icon. Never miss an update.